ગાંધીનગરના ઇન્દ્રોડા નેચર પાર્કમાં સરકારી કર્મચારી તરીકે ફરજ બજાવતા કુસુમબેન સુથાર ચકલીની મા તરીકેની ઓળખ ધરાવે છે. છેલ્લા 3 દાયકાથી તે ચકલી બચાવો અભિયાન ચલાવે છે. કુસુમબેન ચકલી બચાવવા માત્ર જાગૃતિ કાર્યક્રમો જ નથી યોજતા, પરંતુ લોકોને ચકલીના માળા આપી ચકલીના સંરક્ષણ માટે પ્રોત્સાહન પૂરું પાડે છે. કુસુમબેન લોકોને સમજાવે છે કે આધુનિક મકાનોમાં ગોખલાનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, પરંતુ આપણે કૃત્રિમ માળાઓ લગાવીને પક્ષીઓને આશરો આપી શકીએ છીએ.
મેં અત્યાર સુધીમાં 10થી 15 હજાર ચકલીઓના માળાનું વિતરણ કર્યું છે અને હું પહેલાં શહેરમાં માળાનું વિતરણ કરતી હતી. પછી મેં મારા સ્ટાફમાં નક્કી કર્યું કે બધા ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં ચકલીઓ છે, એટલે પછી મેં મારા સ્ટાફમાં માળાઓ વહેંચ્યા તો મને સારું રિઝલ્ટ મળ્યું. બધાએ મને ફોટા મોકલ્યા.